મહેસાણાના જોટાણા તાલુકામાં ઓએનજીસીની લાઇનમાં ગેસ લીકેજ. કસલપુરા ગામે ખેતરમાંથી પસાર થતી ગેસની પાઇપલાઇનમાં લીકેજ થતા આગ લાગી. આગ લાગતાની સાથે ગામ લોકોએ ઓએનજીસીને આ અંગે જાણ કરી. ઓએનજીસીની ટીમે ગેસ સપ્લાય બંધ કર્યો છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થઈ રહ્યા. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, મહેસાણાના જોટાણાના આ દ્રશ્યો છે કે જ્યાં ઓએનજીસીની લાઇનમાં ગેસ લીકેજ થયો હતો, જેને કારણે કસલપુરા ગામે ખેતરમાંથી પસાર થતી ગેસની પાઇપલાઇનમાં લીકેજ થતા આગ લાગી હતી. ગામ લોકોએ તાત્કાલિક ઓએનજીસીની ટીમને ગેસ સપ્લાય બંધ કરવા અંગે જણાવ્યું. તાત્કાલિક ગેસ સપ્લાય બંધ કરાતા કોઈ જાનહાનિ નથી. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, ખેતરોમાંથી આગ નીકળી રહી છે. ઓએનજીસી લાઇનમાં ભંગાણ થતા આ ઘટના સર્જાઈ. સંવાદદાતા હારૂન નાગોરી ફોન લાઇનથી જોડાયા છે. હારૂન, ઘટનાને લઈ શું વધુ વિગત અને આવી ઘટનાઓ પૂર્વે પણ બની ચૂકી છે, શું વધુ વિગત?
મહેસાણા તાલુકા મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના કસલપુર ગામની ઘટના છે કે જ્યાંથી ઓએનજીસીની વેલ અને ઓએનજીસીની લાઈનો લીકેજ થાય છે, પસાર થઈ રહી છે, ત્યારે આ લાઈનોમાં અવારનવાર લીકેજ થવાની ઘટનાઓ બની રહી છે. વધુ એકવાર આવી ઓએનજીસીની ગેસની લાઈન લીકેજ થઈ છે, જેના કારણે ખેડૂતના ખેતરમાં આગ લાગવાની ઘટના બની હતી. ખેડૂત પોતાના ખેતરમાં કામ કરી રહ્યા હતા ત્યારે અચાનક જમીનમાંથી આગ લાગી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, જેના કારણે ખેડૂતો ગભરાઈ ગયા હતા. જોકે ત્યારબાદ સ્થાનિક જે લોકો હતા તેને ઓએનજીસી વિભાગને જાણ કરી હતી અને ઓએનજીસીએ ગેસનો સપ્લાય બંધ કર્યો હતો અને ત્યારબાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. પરંતુ જે રીતે આ ગામ અને જોટાણા તાલુકાની અંદર ઓએનજીસીની લાપરવાહી અનેકવાર આવી દુર્ઘટનાઓ બની છે. ક્યાંક ઓએનજીસીનો ગેસ લીકેજ થાય છે, જેના કારણે આગ લાગે, તો ક્યાંક દુર્ઘટના, તો ક્યાંક ઓઇલો ખેડૂતના ખેતરમાં આવી રહ્યા છે, જેના કારણે ખેડૂતો ક્યાંક ને ક્યાંક ડરી રહ્યા છે, તો ક્યાંક ખેડૂતોને નુકસાન થઈ ગયું છે. જી.
જી હારૂન, સમગ્ર જાણકારી બદલ આભાર.